પંદરસોમાં તમને ચણિયાચોળી એ જગ્યાએ મળી રહેશે. પાંચથી છ વર્ષની બાળકીઓ માટે હજાર રૂપિયામાં તમને ચણિયાચોળી મળી રહેશે. એકસો પચાસ રૂપિયામાં તમને આ રીતે ફરવારા દાંડિયા જોઈતા પણ મળી છે. ચાર હજારમાં તમે જોઈ શકો સરસ મજાની ચણિયાચોળી જોઈતી હોય તો માત્ર બસો રૂપિયામાં. તો સામેવાળા જોઈ શકો અલગ અલગ કલરમાં હજાર રૂપિયામાં, અઢીસો રૂપિયામાં જોઈ શકો સરસ મજાની તમને મોજડી જોવા મળશે. તમારે સરસ મજાની પંદરસો રૂપિયામાં તમને પાઘડી જોવા મળશે. તો નમસ્કાર મિત્રો, નવરાત્રિનો તહેવાર ટૂંક જ સમયમાં આવી રહ્યો છે અને આજે આપણે આવી ચૂક્યા છીએ અમદાવાદના લૉ ગાર્ડન વિસ્તારમાં. આ લૉ ગાર્ડન વિસ્તાર ચણિયાચોળી માટે ખૂબ જ પ્રખ્યાત છે. અહીં મહિલાઓ લગતી તમામ કહેવાય કે અલગ અલગ ચણિયાચોળી છે, પછી કટલેરીનો સામાન છે, તમામ પ્રકારનો સામાન અહીં તમને મળી જશે. તો ચાલો આજે આપણે આ લો ગાર્ડનની મુલાકાત લઈએ. આ વખતે નવી શું પ્રાઇસ છે, પ્રાઇસ સાથે નવી નવી પેટર્નમાં કઈ કઈ ચણિયાચોળી છે તે પણ આપણે આ વિડીયોમાં જોઈએ. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં. શરૂ કરીએ આપણા આ વિડીયોની સફરને. તો મિત્રો, આ વખતે કઈ કઈ ફરવારા કે દાંડિયા તમને જોવા મળી રહ્યા છે. આ વખતે શું પ્રાઇસ, શું બેન શું પ્રાઇસ છે? એકસો પચાસ. એકસો પચાસ રૂપિયામાં તમને આ રીતે ફરવારા દાંડિયા જોઈતા પણ મળી છે. લાકડાના પણ છે. આનો શું ભાવ છે? માત્ર એંસી રૂપિયામાં તમે જો આ વખતનો ભાવ એંસી રૂપિયામાં તમે લાકડાના મળી જશે. સાથે સાથે સ્ટીલના પણ જોઈતા હોય તો પણ આનો શું પ્રાઇસ છે? આના પણ એંસી રૂપિયા. તો અલગ અલગ પ્રકારે તમને કહે છે કે દાંડિયા જોવા મળશે. તમારે આ આ પ્રકારે લેવા હોય, ફરતા આવા લેવા હોય તો પણ તમને મળી રહેશે. તો મિત્રો, નવરાત્રિ માટે સ્પેશિયલ છત્રીઓ તમે જોઈ શકો, સરસ મજાની ગૂંથેલી તમને છત્રીઓ જોવા મળશે. તો શું ભાવ છે તે પણ પૂછે છે. અંકલ, એકના શું પ્રાઇસ છે?
એટલે સાડા ચારસો છે, પણ ગ્રાહક ઉપર બસો અઢીસો આવે તો આપી દેવાનું.
હા, તો સાડી ચારસોમાં તમને મળી રહેશે, પરંતુ તમે જો ભાવતાલ કરશો તમને બસો રૂપિયામાં સરસ મજાની છત્રીઓ પણ તમને અહીંયા જોવા મળશે. લો ગાર્ડનમાં નવરાત્રિ માટે આ સ્પેશિયલ ગૂંથેલી કચ્છી ભરતવાળી તમને આ છત્રી પણ મળી રહેશે. તો ફાઇનલ મિત્રો, આપણે લો ગાર્ડનમાં જ્યાં ચણિયાચોળી માર્કેટ છે તે આવી ચૂક્યા છે અને અહીં જોઈ શકો છો મોટા પ્રમાણમાં લોકો ચણિયાચોળીની ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે. અને આ વખતે તમે જોઈ શકો અલગ અલગ પેટર્નમાં ચણિયાચોળી જોવા મળી રહી છે. અલગ અલગ કલરમાં અલગ અલગ ડિઝાઇન સાથે આ વખતે ચણિયાચોળી માર્કેટમાં આવી છે ને જેના કારણે લોકોની ભીડ તમને અહીં જોવા મળે. ચણિયાચોળી ઉપરાંત તમારી છત્રીથી માંડીને તમામ સામાન તમને અહીં મળી રહેશે. આજે ચણિયાચોળીમાં કઈ કઈ પ્રકારની ચણિયાચોળી મળે છે તે આપણે આ વિડીયોમાં જાણવાના છે. તો ચાલો હવે આ બજારની સંપૂર્ણ તમને મુલાકાત પણ કરાવું. તો મિત્રો, પંદરસોમાં તમને ચણિયાચોળી એ જગ્યાએ મળી રહેશે. જોઈ શકો છો જુદી જુદી પેટર્નમાં, આ પેટર્નમાં જોઈતી હોય પણ પંદર પંદરસો વાળી છે ને, તો આ લોકો તો પંદરસો, સામેવાળી પણ પંદરસો, થ્રી પીસ આવશે પંદરસો, આ પણ પંદરસો. આ પ્રકારે તમને પંદરસોમાં તમને અહીંયા સરસ મજાની ચણિયાચોળી મળી રહેશે. અહીંયા એક બીજી પણ છે, બતાવો ને. આપ આપ જોઈ શકો છો, આ પણ જોઈ શકો છો, માત્ર પંદરસોમાં તમને સરસ મજાની ચણિયા થ્રી પીસ આવશે અને તે પણ પંદરસો રૂપિયામાં. તો આ પ્રકારે અલગ અલગ પેટર્નમાં તમને ચણિયાચોળી મળી જશે. આ વખતે લો ગાર્ડનમાં પંદરસોમાં સેટ મળી જશે આખો. એ તે તે પ્રકારની આ આ વખતની ભાવ તમે જોઈ શકો છો. તો એક શોપમાં આવી ચૂક્યા છે લો ગાર્ડનની. જી, આ વખતે નવરાત્રીને લઈ સ્પેશિયલમાં ચણિયાચોળીમાં કઈ કઈ આઈટમ આવી, પણ કઈ કઈ પેટર્નમાં છે? એકાદી પેટર્ન બધા.
ધોતી છે, ધોતી બ્લાઉઝની પેટર્ન છે, ચણિયો.
હા, આને શું એની શું પ્રાઇસ?
આની આની પચીસો.
પચીસો રૂપિયા. જોઈ શકો છો, ધોતી અને આ પ્રકારે બ્લાઉઝ નવી પેટર્નમાં આવી છે, પચીસો સ્ટાર્ટ થાય છે.
પછી ફોર પીસ છે, આ જેકેટ કેરી અને બધું.
જોઈ શકો છો, આ પ્રકારે પણ તમને મળી જશે. આ ઉપરાંત સામેની શું પ્રાઇસ છે?
એ બધી હજાર વાળી છે, પાંચ થી છ વર્ષ માટે.
પાંચથી છ વર્ષની બાળકીઓ માટે હજાર રૂપિયામાં તમને ચણિયાચોળી મળી રહેશે. સામે પણ જોઈ શકો છો તે જ પ્રાઇસમાં આઠસો વાળી. અને આ મોટી સાઇઝમાં શું પ્રાઇસ? આ પચીસો વાળી છે. જોઈ શકો છો, સરસ મજાની પેટર્નમાં તમને જોવા મળશે. તમારી ભૂલકીઓ માટે બેસ્ટમાંથી બેસ્ટ ચણિયાચોળીઓ તમને આ જગ્યાએ મળી જશે. તો મિત્રો, એક જગ્યાએ આવ્યા છે શોપમાં જ્યાં દુપટ્ટા તમને મળી રહેશે અલગ અલગ કલરમાં. શું ભાવ છે આ વખત દુપટ્ટામાં?
બસો થી લઈને પાંત્રીસો લગીના દુપટ્ટા.
તો કયા કયા પ્રકારે બતાવો, એકાદો દુપટ્ટો પીસ બતાવો.
આ વિન્ટર હેવી લીધેલી.
આનો શું પ્રાઇસ છે? આઠસો રૂપિયા. ખોલીને બતાવો, ખોલીને બતાવો કઈ પ્રકારે છે. તો જોઈ શકો, અત્યારે ટ્રેન્ડિંગમાં છે. આઠસો રૂપિયામાં આ દુપટ્ટો તમને મળી જશે. અ- અલગ ફૂલ વર્ક છે, સરસ મજાની ડિઝાઇન સાથે. આ આઠસો રૂપિયા. બસો વાળો કયો છે? બસો રૂપિયા. તો આ જોઈ શકો છો, આ બધા આ તમારે જો દુપટ્ટા જોઈતા હોય તો બસો રૂપિયામાં જોઈ શકાય છે, અલગ અલગ કલરમાં મળી રહેશે. અને આપણે જે જોયું તે આઠસો વાળો છે. બીજા કઈ કઈ પ્રકારે છે?
ત્યાં આવશે અજરખની લગડી
આનો શું પ્રાઇસ? કેટલા? ચારસો, સાતસો રૂપિયામાં જોઈ શકો, આ અલગ અલગ ભરત સાથે ભરેલું પણ તમને જોવા મળે. મિત્રો, જોઈ શકો છો, આ વખતે દુપટ્ટા તમને જોવા મળે. ખોલીને બતાવો ને દુપટ્ટો. તો જોઈ શકો છો, સરસ મજાના દુપટ્ટા તમને ડિઝાઇનવાળા જોવા મળશે અલગ અલગ પેટર્નમાં. શું પ્રાઇસ છે આની? સાડા પાંચસોમાં જોઈ શકો, સરસ મજાના દુપટ્ટા તમને જોવા મળશે. આ ઉપરાંત તમારે રાજા મહારાજા પ્રકારે જે ડિઝાઇનમાં તમારે દુપટ્ટા જોઈતા હોય તો પણ તમને મળે. શું પ્રાઇસ આની? સાડા પાંચસો રૂપિયામાં તમને આ પ્રકારે દુપટ્ટા જોવા મળશે.
તો બીજી એક શોપમાં આવી ચૂક્યા છે જ્યાં આપણે ચણિયાચોળીનો ભાવ પૂછ્યો. સામેવાળી ચણિયાચોળીનો શું પ્રાઇસ? ચાર હજારમાં તમે જોઈ શકો, સરસ મજાની ચણિયાચોળી તમને ઝૂમ કરીને બતાવું તો અલગ પેટર્નમાં આ વખતે આ ચણિયાચોળી માર્કેટમાં આવી, જેનો ભાવ ચાર હજાર રૂપિયા છે. ભલે ભાવ વધારે પણ તેનું વર્ક પણ જોઈ શકાય છે અને અલગ અલગ પ્રકારે સામે પણ. આનો શું પ્રાઇસ છે ભૈયા? આનો શું પ્રાઇસ? પાંત્રીસો રૂપિયામાં તમે સરસ મજાની ડિઝાઇન સાથે અલગ અલગ ચણિયા ચોળી તમને જોવા મળશે. તો મિત્રો એવી શોપમાં આવી ગયા છે જ્યાં સેલ ગણી શકો, પંદરસોમાં ચણિયાચોળી. સામે તમે પેટર્ન કોઈ બી લો તો કોઈ બી લો, સામે તમે જે ચણિયાચોળી પંદરસો રૂપિયા, તે પેલી પણ પંદરસો, તમામ ચણિયાચોળી તમને પંદરસો રૂપિયામાં સામે પણ જોઈ શકો છો. પંદરસો રૂપિયામાં તમને ચણિયાચોળી જોઈ શકાય છે. આ મિત્રો પણ જો આનંદ વેચી પણ રહ્યા છે, આનંદ પણ કરી રહ્યા છે. પંદરસો રૂપિયામાં ચણિયાચોળી આ વખતે જોવા મળી છે, આમના હાથમાં છે. આના પણ પંદરસો, તો જોઈ શકો આના પણ પંદરસો રૂપિયામાં, માત્ર પંદરસોમાં સેલ છે. અલગ અલગ ચણિયાચોળી, કોઈ ભાવ નહીં થાય, એક ફિક્સ જ ભાવ છે ને, ફિક્સ જ ભાવ પંદરસોમાં તમને ચણિયાચોળી મળી રહેશે. બીજી એક શોપ છે જે આવી ચૂક્યા છે. આ કોઈ પણ ચણિયાચોળી લો પંદરસો રૂપિયા. સામે પણ જોઈ શકો અલગ અલગ પ્રકારે તમને પંદરસોમાં ચણિયાચોળી મળી રહેશે. જોઈ શકો છો પંદરસોમાં ફિક્સ રેટ છે. તે જોઈ શકો વેચેલો માલ પરત લેવામાં નહીં આવે, તો ફિક્સ રેટ છે માત્ર પંદરસો રૂપિયામાં, કોઈ ભાવતાલ નહીં, પણ અલગ અલગ પ્રકારે તમને ચણિયાચોળી મળે. મિત્રો બીજી એક શોપ છે જ્યાં બે હજાર રૂપિયામાં કોઈ બી આ બી ચણિયાચોળી લો તો બે હજાર રૂપિયા, સામેવાળીના બે હજાર રૂપિયા, કોઈ પણ બે હજાર રૂપિયામાં, બે હજારમાં તમને મળે, બે હજાર રૂપિયામાં સરસ આ પણ જોઈ શકો છો, માત્ર બે હજાર રૂપિયામાં તમને અહીં પણ ચણિયાચોળી મળી રહેશે. તો મિત્રો જોઈ શકો છો સામે પણ જોઈ શકો છો, અહીંયા પણ બે હજાર રૂપિયામાં, પંદરસો બે હજારની અંદર વચ્ચે તમને સરસ મજાની ચણિયાચોળી અહીંયા પણ બે હજાર રૂપિયામાં તમને મળી જાય. સામે પણ જોઈ શકો છો બ્લેકમાં જોઈતી હોય, રેડમાં જોઈતી હોય, અલગ અલગ કલરમાં જોઈતી હોય, માત્ર બે હજાર રૂપિયામાં તમને અહીં ચણિયાચોળી મળી રહેશે. ફૂલ સેટ આવશે ને? ફૂલ સેટ માત્ર બે હજાર રૂપિયામાં તમને અહીં મળી રહેશે. જોઈ શકો છો આ ચણિયાચોળી માત્ર બારસો રૂપિયામાં તમને મળી જશે, ફિક્સ રેટ છે. સામેવાળી શું ભાઈ? આ સામેવાળી ત્રણ હજારવાળી છે, આખો ફૂલ સેટ ત્રણ હજારમાં તમને જોવા મળશે. બાજુવાળીના તો પચીસો રૂપિયામાં તમને લેટેસ્ટ પીસ તમને અહીં જોવા મળશે. આ બધા ભરતવાળું આનો શું પ્રાઇસ? તો બે હજાર રૂપિયામાં જોઈ શકો સરસ મજાની તમને હાથીથી ગૂંથેલી આ પ્રકારે બે હજારમાં ચણિયાચોળી મળી રહેશે. તો જોઈ શકો આ પ્રકારે કોટી જોઈતી હોય તો માત્ર બસો રૂપિયામાં જોઈ શકો છો, જોઈ શકો બસો રૂપિયામાં. પાછળ ફેરવો ને તો જોઈ શકો પાછળ પણ પેટર્ન જોવા મળશે. બસો રૂપિયામાં તમને આ આ કપડાની કોટી લઈ શકો છો અને અલગ અલગ કલર પણ તમને મળી જશે, જુદા જુદા કલર પણ જોઈતા હોય માત્ર બસો રૂપિયામાં શરૂઆત થાય છે. તો મિત્રો જો સામેવાળી પચીસોમાં છે. આ નાના બાળક, આ નાના માટે શું આનો શું પ્રાઇસ, શું પ્રાઇસ આને? તો જોઈ શકો હજાર પંદરસોમાં તમે નાની ભૂલકીઓ માટે સરસ મજાની ચણિયાચોળી જોવા મળે. સામેવાળી શું પ્રાઇસ છે બ્લેકના?
પાંત્રીસો, પચીસો, અલગ અલગ કલર, અલગ અલગ સાથે પ્રાઇસ છે. જોઈ શકો અલગ અલગ પેટર્ન જુદી જુદી. નીચે પણ જોઈ શકો અલગ અલગ પેટર્ન જોવા મળશે. નીચે પણ અલગ અલગ પેટર્નમાં તમને ચણિયાચોળી જોવા મળશે. સામે પણ જોઈએ બ્લેકમાં પણ સરસ મજાની ચણિયાચોળી મળી રહેશે. તો મિત્રો, કેડિયાની દુકાનમાં આપણે આવી છે, એક શોપ છે. સામેવાળાની શું પ્રાઇસ છે? કેટલા? હજારમાં. તો સામેવાળા જોઈ શકો અલગ અલગ કલરમાં હજાર રૂપિયામાં. આ બાજુવાળા તો આઠસો રૂપિયામાં તમને કોટી જોવા મળશે. આ જોઈ શકો છો ગર્લ્સ માટે પાંત્રીસો રૂપિયામાં ચણિયાચોળી આખો જોઈ શકો, ધોતીવાળો સેટ તમને જોવા મળે. સામેવાળો શું પ્રાઇસ છે? જોઈ શકો પંદરસો વાળા છે અને આ ઉપરવાળા નીચેવાળા પંદરસો તમને જોવા મળશે. બતાવો, મોટી સાઇઝ કઈ છે? તો મોટી સાઇઝવાળા કેડિયા જોઈતા હોય તો માત્ર પાંત્રીસો રૂપિયામાં જોઈ શકો છો. અલગ અલગ ડિઝાઇનથી વર્ક પણ તમને જોવા મળશે સરસ મજા. તો બીજી એક શોપમાં આવી ચૂક્યા છે જ્યાં અહીંયા કેડિયા પણ મળે છે. શું ભાવ છે કેડિયાનો આ વખતે? આ આ કેડિયાનો શું પ્રાઇસ?
એ કોટી કહેવાય, એ છસો, આ તમને આઠસો પડશે.
હા, તો આઠસો રૂપિયામાં તમે કોટી જોઈ શકો છો, અલગ અલગ કલરમાં જોવા મળશે. સામેવાળું ઉપર છે તેના
કયો? એ ચારસો.
ચારસો રૂપિયામાં. એમ અલગ અલગ તમારે કોટી જોઈતી હોય, કેડિયા જોઈતા હોય, મોટાથી લઈને નાના બાળકોના પણ તમને કેડિયા મળી જશે. આ નાના બાળકોનો શું પ્રાઇસ છે કેડિયાનો?
કયા?
આ સામેવાળા રે પાછળવાળા?
કયા વચલા?
હા,
એ તમને અગિયારસો પચાસ વાળા.
તો અગિયારસો પચાસમાં તમારા ભૂલકાઓ માટે સરસ મજાના તમને આ કે કેડિયા જોવા મળશે. અને આ પ્રકારે મોટા મોટી ઉંમરના લોકો માટે પણ તમને અલગ અલગ કોટીની માનીને કેડિયા મળી રહેશે. જોઈ શકો છો અલગ અલગ ડિઝાઇનમાં તમને કોટી મળશે. વ્હાઇટ જોઈતી હોય, રેડમાં જોઈતી હોય, પછી અલગ અલગ કલર સાથે જોઈ હોય તો પણ તમને મળી રહેશે. તો મિત્રો, સરસ મજાની એક શોપ જેવું છે. જોઈ શકો અહીંયા તમારે તમારે કેડિયા સાથે તમારે પાઘડી જોઈતી હોય તો અહીં મળી રહેશે. આપણે ત્યાં જઈને હું તમને ભાવ ભાવ પૂછું કે શું પ્રાઇસ છે. ભૈયા, ઉપરવાળી પાઘડીની શું પ્રાઇસ છે? આ પચીસો વાળી છે સામેવાળી, આ પંદરસો વાળી છે. પછી આનો શું પ્રાઇસ છે? પંદરસો. તો જો સરસ મજાની પંદરસો રૂપિયામાં તમને પાઘડી જોવા મળશે. અલગ અલગ પેટર્નમાં જોઈ શકો છો. બીજી પણ છે, બીજી નાની મોટી નાના બાળકો માટે થઈ, મોટા પણ. એનો શું, આની શું પ્રાઇસ છે? છસો રૂપિયામાં જોઈ શકો છો સરસ મજાની પાઘડી તમને જોવા મળશે, છસો રૂપિયા માત્ર પ્રાઇસ. પછી એક બીજી. તો મિત્રો, લો ગાર્ડનમાં તમારે અલગ અલગ ચપ્પલ જોઈતા હોય તો પણ તમને મળી છે માત્ર ત્રણસો રૂપિયામાં. જોઈ શકો અલગ અલગ પેટર્ન સાથે તમારે ચણિયાચોળી સેટ કરવા તો પણ થશે. આપણે ત્રણસો રૂપિયામાં કોઈ પણ ચપ્પલ લઈ શકો છો. આમ તમને ચપ્પલ પણ તમને અહીં મળી રહેશે. તો મિત્રો, અહીંયા આપણે બેગ મળે છે તે આવી ગયું નાની અમથી બેગ છે, તમે જોઈ શકો છો. પર્સનો શું પ્રાઇસ? કોઈ પી લો, મતલબ અઢીસો રૂપિયામાં જઈ શકાય કે તમને મળી સરસ મજાના અઢીસોમાં પર્સ મળી જાય છે. આ પણ જોઈ શકો છો, નાની સાઇઝમાં જોઈતા હોય, પેલા પણ જોઈતા હોય, કોઈ આ પ્રકારે ભરાવા જોઈતા માત્ર અઢીસો રૂપિયામાં તમને પર્સ મળી જશે સરસ મજાના. શું ભાઈ, શું ભાવ છે આનો?
બસો પચાસની જોડી. અને આ કોઈ પણ લો બસો પચાસમાં. અને આના બસો વીસ રૂપિયા. તો જોઈ શકો છો બસો વીસ રૂપિયામાં સરસ મજાના નવરાત્રિ સ્પેશિયલ કહી શકાય તેવી પ્રોડક્ટો માર્કેટમાં અહીંયા તમને લો ગાર્ડનમાં જોવા મળશે. અહીંયા પણ છે, જોઈ શકો છો. શું બેટા, શું ભાવ છે આનો? આનો સોના સોનમાં ચાર નંગ તમને જોવા મળશે. જોઈ શકો છો નવરાત્રિ માટે તમારે ચણિયાચોળી માટે સરસ મજાનું દેખાય તે પ્રકારે તમને જોઈતા હોય તો આ વખતે તમારે મળી રહેશે. તો એક નાનું બાળક જ જી બેટા, શું ભાવ છે? દોઢસો રૂપિયા. તો દોઢસો રૂપિયામાં જોઈ શકો સરસ મજાની આઈટમો તમે કે નવરાત્રિ માટે સ્પેશિયલ કે ચણિયાચોળી માટે તમે અલગ અલગ પેટર્નવાળી આવી આઈટમ પણ મળી જશે. માત્ર દોઢસો રૂપિયામાં તમને હવે વસ્તુ જોવા મળશે. તો તમારે ઘરમાં લગાવવા માટે તોરણ પણ તમને મળી રહેશે. શું પ્રાઇસ છે?
સાડા ત્રણસો થી ચાલુ થાય.
સાડા ત્રણસોથી. કઈ કઈ આ આનો શું ભાઈ? એકસો વીસ રૂપિયા. જોઈ શકો છો એકસો વીસ રૂપિયામાં તમને મળી જશે. અલગ અલગ પ્રાઇસમાં મળી જશે અને ડિઝાઇન પણ જુદી જુદી પ્રકારે તમને જોઈ જોઈ શકાય છે. ઘર માટે તમારે તોરણ લેવા હોય તો આ પ્રકારે આ વખતે માર્કેટમાં જોવા મળી રહ્યા છે. તો મિત્રો, તમને લો ગાર્ડનના ચણીયા ચોળી માર્કેટનો વીડિયો ચોક્કસ પસંદ આવ્યો છે. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકતા નહીં અને કોમેન્ટ તો અવશ્ય કરજો તમને આ વખતનું ચણીયા ચોળી માર્કેટ કેવું લાગ્યું. Thank you.